એક્શન મોડમાં આવી છે. 4થી 5 લાખ તથા વધુ રૂપિયાના ટેક્સ બાકી હોય તેની મિલકતો સીલ કરશે. એએમસી દ્વારા ટ્રિગર ઇવેન્ટ કરી પ્રોપર્ટી સીલ કરવામાં આવશે. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શુક્રવારે કરેલી ટ્રિગર ઇવેન્ટમાં 796 મિલકત સીલ કરાઈ હતી. ટ્રિગર ઇવેન્ટ દરમિયાન 4.5 કરોડની આવક થઈ છે. ટેક્સ ન ભરતા લોકો સામે એએમસી દ્વારા હવે કાર્યવાહી કરવામાં આવશે. 4થી 5 લાખ રૂપિયા બાકી હોય તેની મિલકત પણ સીલ કરવામાં આવશે. ટ્રિગર ઇવેન્ટ કરી પ્રોપર્ટીને સીલ મારવામાં આવશે. ત્યારે ટેક્સ ન ભરતા લોકો સામે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન હવે કાર્યવાહી કરશે. જોકે ટ્રિગર ઇવેન્ટ દરમિયાન 4.5 કરોડની આવક થઈ હતી, ત્યારે 4થી 5 લાખ રૂપિયા બાકી સામે મિલકત સીલ કરવામાં આવશે. ટ્રિગર ઇવેન્ટ કરી પ્રોપર્ટી પણ સીલ કરવામાં આવશે.
મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષે વ્યાજ માફીની સ્કીમો વારંવાર આપવામાં આવે છે. અગાઉના વર્ષે 100% વ્યાજ માફીની સ્કીમ હતી. ગત વર્ષે પણ 60% વ્યાજ માફીની સ્કીમ હતી. તો આવી સ્કીમો આપ્યા છતાં જે કરદાતાઓ ટેક્સ ભરતા નથી અને ભરવો નથી તેવા લોકોની મિલકતોને ટ્રિગર ઇવેન્ટ દ્વારા કોર્પોરેશનમાં શુક્રવારે જે ટ્રિગર ઇવેન્ટ કરવામાં આવી તે પૈકી 796 મિલકતોને સીલ કરવામાં આવી છે. તે પૈકી શુક્રવારે મ્યુનિસિપલ કોર્પોરેશનને 4.5 કરોડ રૂપિયાની આવક થઈ. 5 લાખ સુધી જે કરદાતા હજુ સુધી 5 લાખથી વધુ, 5 લાખ અથવા 5 લાખથી વધુ જેમના બાકી છે તેવા લોકોને આ ટ્રિગર ઇવેન્ટમાં સમાવી લેવામાં આવે છે. પણ આગળ આજુબાજુના કોઈ વિસ્તારમાં એટલે હોય અને 2-3 લાખ કે 4 લાખ બાકી હોય એવા લોકોને પણ સીલ મારવામાં આવે. Municipal corporation.